આજથી થોડાક વર્ષો પહેલાના દ્રશ્ય છે. ટેટ ટાટ પાસ ઉમેદવારો પણ તેમને શિક્ષણ મંત્રી વિરુદ્ધ હાય હાયના નારા લગાવ્યા હતા, કેમ કે તેમની કાયમી ભરતી કરવામાં આવતી નહોતી. જ્યારે તેઓ રજૂઆત કરવા માટે જાય તો સેમ આવી જ રીતે ઢસડવામાં આવતા હતા, જેવી રીતે હાલ ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારોની હાલત છે. જેવી રીતે તેમને વન પર્યાવરણ મંત્રીને મળવા જવું છે, પણ પોલીસ દ્વારા તે તમામ ઉમેદવારોની અટકાયત કરી લેવામાં આવી છે. તેના જ કારણે ફરી એકવાર ઉમેદવારોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે શું સમગ્ર ઘટના છે, શું તેમની માંગણીઓ છે, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા થોડા સમય પહેલા વન વિભાગના કર્મચારીઓની જે પરીક્ષા લેવાઈ હતી તે સીબીઆરટી પદ્ધતિ એટલે કે કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટના આધારે પ્રથમ વખત આ પ્રયોગ ગુજરાતમાં કરવામાં આવ્યો હતો અને આ પ્રયોગ થયા બાદ હવે વિદ્યાર્થીઓમાં નારાજગી, અસંતુષ્ટ અને રોષ જોવા મળી રહ્યો છે. તેની પાછળનું કારણ છે, વિદ્યાર્થીઓનો એવો આરોપ છે કે સીબીઆરટી પદ્ધતિ બાદ જે નોર્મલાઇઝેશનની પ્રક્રિયા કરવામાં આવે છે તેમાં મોટા પ્રમાણમાં છીંડા જોવા મળી રહ્યા છે. તેમાં જેના માર્ક્સ વધારે છે તેના ઓછા થઈ ગયા છે, જેના ઓછા છે તેના વધારે થઈ ગયા છે. એ પ્રકારની વાત, લબાડ કામગીરીને લઈને અત્યારે ઉમેદવારો આરોપ લગાવી રહ્યા છે અને આને લઈને આજે ચોવીસ તારીખના રોજ gandhinagar ખાતે ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારોએ રીતસરની સરકાર સામે બાયો ચડાવી છે અને પોતાના હક અને અધિકાર માટે તેઓ દરેક મોરચે લડી લેવાના મૂડમાં પણ જોવા મળી રહ્યા છે. ત્યારે તેઓ આજે gandhinagar તરફ કૂચ કરી રહ્યા હતા, વન પર્યાવરણ મંત્રીની કચેરી તરફ કૂચ કરી રહ્યા હતા, ત્યારે પોલીસની ટીમ દર વખતની જેમ આ વખતે પણ તૈનાત હતી. ઉમેદવારો કૂચ કરે તે પહેલા પોલીસ દ્વારા એક એક ઉમેદવારોની અટકાયત કરવામાં આવી, તેમની ટીંગાટોળી કરવામાં આવીને એટલું જ નહીં, તેમને ઢસડવામાં પણ આવ્યા. આ પ્રકારની સ્થિતિનું નિર્માણ ગુજરાતમાં છેલ્લા આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી જોવા મળી રહ્યું છે. જ્યારે ઉમેદવારોની ધીરજ ખૂટતી હોય છે તે gandhinagar એક અહિંસક રીતે આંદોલન કરવા માટે જતા હોય છે, પોતાની માંગ મૂકવા માટે જતા હોય છે, ત્યારબાદ તેમની અટકાયત કરી લેવામાં આવે છે, તેમને મંત્રીઓ સુધી પહોંચવા દેવામાં નથી આવતા, તેમને ખાલી આશ્વાસન આપવામાં આવે છે. તેના કારણે હવે ઉમેદવારો રોષે ભરાયા છે. પહેલાં તો શું કહી રહ્યા છે આ મહિલા ઉમેદવાર તે સાંભળી લો.
અમે સતત ફોરેસ્ટ ગાર્ડ, અમે ફોરેસ્ટના ઉમેદવારો છીએ. સતત અમે દોઢથી બે મહિનાથી સરકારશ્રીને રજૂઆતો કરી, વારંવાર બધી કચેરીઓના ધક્કા ખાધા, છતાં પણ અમારી જે માંગણીઓ છે એ સ્વીકારવામાં આવી નથી. ત્યારબાદ અમે અમારા જનપ્રતિનિધિઓ, ધારાસભ્યશ્રીઓના પણ છેતાલીસ જેટલા લેટરો આપેલા છે, છતાં પણ સરકાર અમારો અવાજ સાંભળવા તૈયાર નથી, જેથી કરીને આજે અમારે આંદોલનનો રસ્તો અપનાવવો પડ્યો છે. તો સરકારશ્રીને હજી પણ નમ્ર અપીલ છે, અમારા જે ભરતી બોર્ડના અધ્યક્ષ છે કમલ દયાણી સાહેબ અને વનમંત્રી શ્રી મુળુભાઈ બેરાને એટલી જ નમ્ર અપીલ છે કે તમારી જીદ છોડી, હઠ છોડીને અમારી જે માંગણીઓ છે એ સ્વીકારવામાં આવે અને મહેકમ મુજબ જે પાંચસોથી સાતસો ખાલી જગ્યા પડેલી છે એ અમારી ચાલુ ભરતીમાં વધારી દેવામાં આવે, જેથી કરીને અમારા અમારી સાથે જે અન્યાય થયો છે એ તમામ ઉમેદવારોને લાભ મળે અને અમારી મહેનત છે એ સફળ જાય. જય હિન્દ.
જેવી રીતે મિત્રો, અમે ઘણા સમયથી ગાંધીનગરના ધક્કા ખાઈએ છીએ અને આજે ઘણા બધા અમારા ધારાસભ્યો જે અમારા સપોર્ટમાં આવ્યા અને અડતાલીસ જેવા લેટર પેડ અમે એકઠા કરી અને પાંચ અલગ અલગ શાખામાં અમે જમા કરાવી દીધા છે. ત્યાંથી અમારે ત્યાં અમારે લગભગ દસ દિવસ થયા, પણ હજુ ત્યાંથી અમને કોઈ રિસ્પોન્સ આપ્યો નથી કે તમારો કોઈ નિર્ણય યોગ્ય હજુ લીધો નથી અને એકલા ફોરેસ્ટના અમારા માર્ક્સ પણ જાહેર નથી કરતા અને છેલ્લા ઘણા સમયથી જગ્યાઓમાં વધારો નહીં થયો. તો જગ્યાનો વધારાનો અમારો મેન મુદ્દો છે, તો જેથી કરીને સરકાર સુધી આ વાત પહોંચે એવી અમારી નમ્ર અપીલ છે.
અમે આ છેલ્લું છેલ્લી વખત અપીલ કરેલી છે. હવે પછી જો અમારું આ ન્યાય નહીં મળે તો અમે આ જો આંદોલનની શરૂઆત છે, જો હજી બી અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આનાથી પણ ઉગ્ર અમે આંદોલન કરીશું.
સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે સ્ટુડન્ટ સાથે અન્યાય થઈ રહ્યો છે ફોરેસ્ટમાં, સીસીઈમાં, તો ફોરેસ્ટમાં ન્યાય આપવા માટે બધાને માર્ક્સ આપી દો અને જગ્યા વધારે કરી દો. આ બે જ નમ્ર વિનંતી છે તમારી.
હાલ આ ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારો છે તેમણે પોતાની વ્યથા ઠાલવી છે, રોષ વ્યક્ત કર્યો છે અને જે આખી પ્રોસેસ છે, પ્રક્રિયા છે તેની સામે તેમણે વાંધો ઉઠાવ્યો છે. આટલું જ નહીં, તેમણે ચીમકી આપી છે કે જ્યાં સુધી રાજ્ય સરકાર આ મામલામાં ગંભીરતા લઈને કોઈ સમાધાન નહીં લાવે, આ સમસ્યાનું નિરાકરણ નહીં લાવે, તો હવે તેઓ gandhinagar નહીં છોડે ને અહીંયા રીતસરની આંદોલનની શરૂઆત થઈ જશે. જણાવી દઈએ કે થોડાક સમય અગાઉ આ જ પ્રકારની પરિસ્થિતિ gandhinagarમાં જોવા મળી હતી કે જ્યાં આ મોટી સંખ્યામાં રામકથા મેદાનમાં ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારો એકત્ર થયા હતા અને તેમણે રાત ઉજાગરો પણ ત્યાં કર્યો હતો. ત્યારબાદ સવારે તેમની અટકાયત કરી લેવામાં આવી હતી. તેમને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે જે તેમની માંગો છે તે પ્રમાણે કામગીરી કરવામાં આવશે, પરંતુ અત્યાર સુધી તે માંગો સંતોષાઈ નથી ને એને જ લઈને ફરી એકવાર ઉમેદવારો છે તે gandhinagar ખાતે પહોંચ્યા છે. હવે જોવાનું રહ્યું કે ક્યાં સુધી આંદોલન ચાલે છે, સાંજ સુધીમાં રાજ્ય સરકાર આ મામલે કોઈ જાહેરાત કરે છે, સરકાર આ બાબતે ઉમેદવારોની માંગણી સામે ઝૂકે છે કે પછી gandhinagarમાં આંદોલનની શરૂઆત થાય છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.